टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. અમદાવાદથી મળી રહ્યા છે સમાચાર. સેવન્થ ડે સ્કૂલ બહાર એનએસયુઆઈનો વિરોધ. વિદ્યાર્થીની હત્યા મામલે એનએસયુઆઈમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. સમગ્ર મામલે સ્થિતિ ફરીવાર તંગ બની છે. મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો સ્કૂલ પાસે એકત્રિત થયા હતા અને વિદ્યાર્થીની હત્યા મામલે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સેવન્થ ડે સ્કૂલની બહારના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સંવાદદાતા મિહિર જોડાઈ ગયા છે આપણી સાથે. મિહિર, હાલ શું સ્થિતિ છે? ફરીવાર સ્થિતિ તંગ બની છે. સેવન્થ ડે સ્કૂલની બહાર એનએસયુઆઈના લોકો ઉગ્ર દેખાવો અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હાલ શું પરિસ્થિતિ?
બિલકુલ મયુરી, અત્યારે ફરીવાર આપને દેખાડીશ કે હાલમાં જે પ્રમાણેના દ્રશ્યો સેવન ડે સ્કૂલની બહાર જોવા મળી રહ્યા છે. ફરીથી એકવાર એક જૂથ છે તે અહીંયા આવી પહોંચ્યું છે અને પોતે ફરી એકવાર we want જસ્ટિસના જે નારા છે તે લગાવી રહ્યા છે. અગાઉ વારંવાર વહેલી સવારથી જ અહીંયા વિવિધ જૂથ છે તે આવી પહોંચ્યા છે, પછી તે એનએસયુઆઈ હોય, વીએચપી બજરંગ દળ હોય, બધા જ જે અલગ અલગ જૂથ છે અહીંયા પહોંચી જાય છે અને પોતે we want જસ્ટિસના જે નારા છે લગાવી રહ્યા છે. અને ત્યારબાદ પોલીસ સાથે જે ઝપાઝપી થતી હોય છે તે ઝપાઝપી બાદ ઘણા બધા વિદ્યાર્થીઓ હોય, લોકો હોય, તો બધાને અહીંથી પોલીસનો જે ડબ્બો છે તેમાં ભરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી આ એક જ પ્રક્રિયા છે જે વારંવાર એક બાદ એક, એક બાદ એક થતી જ રહી છે. આપણે હાલમાં તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રમાણે આ બનાવ છે ખૂબ જ ગંભીરતાપૂર્ણ બનાવ છે જે સામે આવ્યો છે. આપ હાલમાં જે પ્રમાણે જુઓ છો, જે આખું જૂથ છે જે અહીંયા આવી પહોંચ્યું છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એમનું શું માંગ છે, શું કહેવું છે?
नयन संतानी को जस्टिस दिला के रहेंगे हम लोग। नयन संतानी को जस्टिस दिला के रहेंगे। स्कूल की लापरवाही की वजह से उसकी मौत हो चुकी है। हमें इंसाफ चाहिए। स्कूल की मैनेजमेंट के ये पहला किस्सा नहीं है कि किसी की जान माल का खतरा हुआ है। पहले भी बहुत सारे ऐसे हादसे हो चुके हैं स्कूल में। स्कूल ने कोई एक्शन नहीं लिया है। आज उसको इंसाफ दिला के रहेंगे हम। क्या
પોલીસ સપોર્ટ કર રહી હૈ?
पुलिस सपोर्ट नहीं कर रही है, पुलिस हमको ही हटा रही है। ये स्कूल की गलती है, स्कूल को सपोर्ट कर रही है। जो सही है उसको सपोर्ट नहीं कर रही है पुलिस।
છોકરાઓને રાખડી બી કઢાવે છે. કોઈ પ્રકારના દોરા નહીં બાંધવાના, કોઈ બી હિન્દુ પ્રવૃત્તિ નહીં કરવાની. ખ્રિસ્તી અને મુસલમાનનું સપોર્ટ કરે છે આ લોકો.
તમે વાલી છો? તમે વાલી છો?
હા, વાલી છીએ. બાળક મારું સાતમામાં ભણે છે. રાખડી કઢાવે છે. મારી કઝિનની બી છોકરીઓ અહીંયા ભણે છે. કેટલી વાર, પણ કશું જ ના થાય.
જવાબ શું આપતા હતા?
નહીં નહીં, આ વસ્તુ આપણે કોઈ ધર્મની અહીંયા પ્રવૃત્તિ નહીં ચાલે.
બિલકુલ, અત્યારે આપ જોવો છો જે પ્રમાણે અહીં લોકો છે તો ટોળા ને ટોળા અહીંયા આવી પહોંચ્યા છે. તે લોકો અત્યારે માત્ર એક જ નારા લગાવી રહ્યા છે ગતરોજના જે પ્રમાણે કે માત્ર we want justice, અમને ન્યાય આપો, જે બાળક છે જે બાળક મૃત્યુ પામ્યું છે તેની માટે ન્યાય આપે. જય શ્રી રામના જે નારા છે તે અહીંયા લાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે વહેલી સવારથી જ તે અહીંયા જે જૂથ છે એક બાદ એક આવી રહ્યા છે અને પોતે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વારંવાર પોલીસ સાથે અથડામણ પણ થઈ રહી છે, વારંવાર વાતો છે તે થઈ રહી છે, છતાં પણ શું કહેવું છે? આપ આવ્યા છો અહીંયા વિરોધ કરવા આવ્યા છો?
सॉरी, आगे बात कर लो। अरे आगे बात कर लो।
વિરોધ કરવા આવ્યા છે, પરંતુ કઈ બોલવું નથી. આ વિરોધ છે, અલગ પ્રકારનો આખો વિરોધ ચાલી રહ્યો છે. અહીંયા બીજા પણ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેવું છે કાકા? તમે જુઓ છો હાલમાં અહીં વિદ્યાર્થીઓની સાથે જે વાલીઓ છે તે પણ અહીંયા આવી ગયા છે અને પોતે ગેટની સામે જે રોડ છે તે રોડને અત્યારે બ્લોક કરીને ઊભા છે. દરેક લોકો અત્યારે હાલમાં અહીં માત્ર એકને એક જે વાત છે તે કરી રહ્યા છે કે તે બાળકને ન્યાય આપવાનો, કારણ કે અગાઉ પણ જે પ્રમાણેની વાત કરવામાં આવી કે સંચાલકોની ફરિયાદ છે જે અત્યારે નોંધવામાં આવી છે, સંચાલકો વિરુદ્ધ તો ફરિયાદ હતી જ, પણ હવે સંચાલકોએ ફરિયાદ નોંધી છે. આપ હવે જુઓ તો પોલીસ છે તે મેદાને ઉતરી છે અને હવે જે લોકો છે તેને અહીંથી હટાવવાનો પ્રયાસ ચાલુ છે. તે લોકોને પહેલાં સમજાવવામાં આવશે કે આપ અહીંથી જતા રહો, હટી જાઓ, કારણ કે રસ્તો છે તે બ્લોક થઈ રહ્યો છે, ટ્રાફિક જામ એક બાજુ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે દ્રશ્યોમાં હાલમાં. એટલે ગઈકાલથી આજ સુધીનો આખો બનાવ, અત્યાર સુધી આજે લેટેસ્ટ અપડેટ આપ જોઈ રહ્યા છો કે સમગ્ર રસ્તા પર અત્યારે પબ્લિક, પોલીસ બધા જ લોકો હાલ ઉતરી આવ્યા છે અને તેમનો પબ્લિકનો માત્ર એક જ માંગ છે કે તેમને ન્યાય મળે અને પોલીસનો માત્ર એક જ માંગ છે. આપણી સાથે અહીંયા એક વાલી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો કાકા, શું તકલીફ પડી,
અમારું એક જ માંગ છે, પોલીસને ખાલી અહીંથી હટાવી દેવડાવો, બાકીનું કામ અમે અમારી રીતે પતાવી દઈશું. કે પોલીસ અમને જ હટાવી રહી છે, પબ્લિકને કેમ હટાવે છે? એનો ન્યાય અમારે જોઈએ છીએ. અહીંયા એક છોકરાની હત્યા થઈ ગઈ છે, પોલીસને નથી દેખાતું? કોને પ્રોટેક્શન કરે છે પોલીસ? પોલીસ કોને પ્રોટેક્શન?
શું કહે છે જવાબ,
હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી. 24 કલાક ઉપર નીકળી ગયા છે.
શું માંગ છે?
અમારે માંગ એક જ છે, સ્કૂલના અમારા હવાલે કરી આપો, પબ્લિકના હવાલે કરતો, બસ અમારી માંગ એક જ છે.
બિલકુલ, અત્યારે એક જ માંગ જોવા મળી રહી છે કે શાળા છે તે પબ્લિક હવાલે કરી આપો, ત્યારબાદ પબ્લિક છે તે પોતાની રીતે જે મુદ્દો છે તે પોતાની રીતે સોલ્વ કરી નાખશે. પરંતુ ચોક્કસથી કાયદો વ્યવસ્થા પણ કોઈક વસ્તુ હોય છે, તેના કારણે જે જાળવવી જોઈએ આપણે, અને તેના જ લીધે અત્યારે પોલીસ છે તે અહીંયા ઊભી છે અને સમગ્ર મામલાને થાળે પાડવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહી છે. ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ અત્યારે કરવામાં આવી રહી છે, પરંતુ મુખ્ય હવે અત્યારે એ સવાલ છે કે જે સંચાલકોની ફરિયાદ લેવામાં આવી છે, 500ના ટોળા સામે જે ફરિયાદ લેવામાં આવી છે, સાથે જ તે લોકોએ લાખો રૂપિયાનું તોડફોડની પણ ફરિયાદ નોંધાવી છે. જે અંદર તોડફોડ થઈ છે તેમાં જે લોકો અંદર આવી ગયા હતા તેના વિરુદ્ધ અત્યારે જે ફરિયાદ છે તે પણ નોંધાઈ છે. એટલે ચોક્કસથી હવે જે કાર્યવાહી છે કઈ ફરિયાદમાં પહેલાં કરવામાં આવે છે તે જોવાનું રહ્યું, કારણ કે સૌ પ્રથમ માંગ અત્યારે એક જ છે કે વિદ્યાર્થી કે જે વારંવાર અહીંયા ફરિયાદ કરી રહ્યો હતો, વારંવાર અહીંયા તેના માતા પિતા વાલીઓ પણ ફરિયાદ કરી રહ્યા હતા કે લોકો અહીંયા જાતભાતનું, પછી તે નોનવેજને વેજ કરીને ખવડાવવાની વાત હોય કે પછી તે લોકોને હેરાન કરવાની વાત હોય, હાથમાંથી દોરા કઢાવવાની વાત હોય, દરેક પ્રકારની ફરિયાદ થઈ છે. પરંતુ તો પણ ક્યાંક ને ક્યાંક દરેક વસ્તુને નજરઅંદાજ કરવામાં આવી હોય તેવા આક્ષેપો છે તે શાળા પર થયા છે. ત્યારે હવે પોલીસ દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. મયુરી.
બિલકુલ મિહિર, અને સ્થિતિ ફરીવાર કાબૂની બહાર જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આખા રસ્તા પર ચક્કાજામ છે અને ક્યાંક ટ્રાફિક જામ પણ સર્જાયો છે અને આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ છે ત્યારે શું વધુ આગળ આક્રમકતા આવી શકે, શું હજુ પણ ઉગ્રતાથી વિરોધ પ્રદર્શન થઈ શકે, કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ મયુરી, અત્યારે હાલમાં જે રસ્તા પર પબ્લિક આવી ચૂકી હતી તે રસ્તો અત્યારે પોલીસ દ્વારા ખાલી કરવામાં આવ્યો છે અને જે પબ્લિક ઉતરી હતી તેમને રસ્તાની પેલી તરફ અત્યારે લઈ જવામાં આવ્યા છે કે જેના કારણે રસ્તો છે તે ક્લિયર રહે, લોકો પોતાના જે કામ ધંધે જતા હોય તેમને કોઈ તકલીફ ના પડે, કારણ કે રોજિંદા રસ્તો છે. આ રસ્તા પર લાખો પબ્લિક છે તે પોતે પોતાનું વાહન લઈને જતી હોય છે. આપણે સામેની બાજુ જે લોકો છે તેની પાસે જવાનો પ્રયત્ન કરીશું, કારણ કે અત્યારે હાલમાં આપ જુઓ છો કે સમગ્ર જે પોલીસ બંદોબસ્ત છે એ લાગી ચૂક્યો છે. સામેની બાજુ અત્યારે જે સામાન્ય પબ્લિક છે તેને અત્યારે ભેગી કરીને રાખી છે, કારણ કે રસ્તો છે તે બ્લોક ના થાય, કોઈને તકલીફ ના પડે તે માટે અત્યારે આપ જુઓ છો અત્યારે અહીંની બાજુ જે લોકો છે તેને એકઠા કરવામાં આવ્યા છે, કારણ કે કોઈ તકલીફ જે પ્રમાણે રસ્તામાં પડતી હતી. અત્યારે હાલમાં અહીં લોકો જે પ્રમાણે ભેગા થયા છે, વિસ્તારમાં જે તકલીફો ઊભી થઈ છે તેના માટે ને સાથે જ તેમનું કહેવું છે કે જે બાળક ગયું છે તે માત્ર કોઈ એક વ્યક્તિનું નહીં, પરંતુ સમગ્ર જે લોકો છે તે બધામાં એનું દુઃખ છે, કારણ કે નહીં માત્ર અહીંયા વાલીઓ પરંતુ સાથે સાથે નાના ભૂલકાઓ પણ અહીંયા સાથે આવ્યા છે. તેમનું પણ કહેવું છે કે માત્ર ને માત્ર ન્યાય આપો. શું કહેતો કાકા, આપ અહીંયા આવ્યા છો, શું કહો? પોલીસ તરફથી કેવો સપોર્ટ મળે છે?
અત્યારે પોલીસને છોકરાને પકડવો જોઈએ, કેમ કે છોકરો ખુલ્લેઆમ અત્યારે ફરે જ છે ને.
આપ અહીંયા ભણતા હતા?
હા, અમે અહીંયા જ ભણીએ છીએ.
કેવો માહોલ હતો અહીંયા?
કાલે છોકરો 30 મિનિટ સુધી ત્યાં પડ્યો તો તમે છોકરાની મદદ નથી કરતા. આજે આ છોકરો જો 10 મિનિટમાં એમ્બ્યુલન્સને બોલાવી લીધી હોત તો જે છોકરો બચી ગયો હોત. એ છોકરાની મદદ સ્કૂલ કોઈ રિસ્પોન્સિબિલિટી લેતું જ નથી, પહેલાંથી છે આ વાત.
સ્કૂલમાં કેવી કેવી તકલીફો પડતી હતી?
આ જ છે, આપણે કોઈ પણ વાત કરીએ, ઝઘડો થાય, એ બધું ઇગ્નોર જ કરે છે આપણને કે પછી કરીએ, પછી કરીએ. લેટરો લખાવે, લેટર લઈને એનું મદદ તો કરો કોઈ છોકરાને, એ વાતની એ કરવામાં આવતું જ નથી સ્કૂલમાં.
હાથમાંથી દોરા કઢાવી દેવામાં આવતા હતા આવું?
હા, દોરા કઢાઈ દે છે, બધા દોરા કઢાઈ દે કે હિન્દુ મુસલમાનનો ઝઘડો ના થાય. એવું થોડી હોય. બધા 80%ની પબ્લિક હિન્દુ છે.
ટોપી પહેરવા દેતા હતા? ટોપી પહેરવા દેતા હતા?
ના, એ બધું નથી કરવા દેતા.
બિલકુલ, અત્યારે બાળકો છે તે પણ અત્યારે પોતાના વાલી સાથે અહીંયા આવી ચૂક્યા છે અને તેમનું પણ એક જ કહેવું છે કે સંચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તકલીફો છે તે આજકાલની નહીં, ઘણા સમયથી પડી રહી હતી, છતાં પણ કોઈ પણ જાતનું ધ્યાન છે તે આપવામાં ન આવ્યું અને આખરે આ બનાવ છે તે બન્યો, જેમાં એક ઘરે પોતાનો ચિરાગ હવે ખોઈ નાખ્યો છે. એટલે હવે બીજા કોઈ સાથે આવો બનાવ ના બને તે માટે સ્કૂલ સંચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, શાળાને તાળા મારવામાં આવે તેવું અત્યારે માંગ. વારંવાર સવારથી લોકો આવી રહ્યા છે, પોલીસ તેમને ડબ્બામાં ભરી રહી છે, પોલીસ સ્ટેશન લઈ જઈ રહી છે, ત્યારબાદ ફરીથી એકવાર ટોળું આવી જાય છે, તે પોતે આવી માંગ કરી રહ્યા છે. એટલે જગ્યાને કોઈ શાંત નથી રાખવા માંગતા, ત્યાં સક્રિય રહેવા માંગે છે કે જેના કારણે જો સક્રિયતા રહે તો પોલીસ અને સરકાર આમાં વહેલી તકે જવાબ આપે અને આમાં વહેલી તકે જે ન્યાય છે તે બાળકને મળે. મયુરી,
બિલકુલ મિહિર, વધુ ને વધુ બાળકો કે અને વાલીઓ જે ત્યાં એકત્ર થયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરે, જેથી વધુ ને વધુ, કેમ કે સ્કૂલની ખૂબ જ ગંભીરપણે બેદરકારી છે અને એકો એક બાળક કે જે સ્કૂલ સાથે જોડાયેલું છે, ભણતા હતા, અત્યારે હાલ જોવા માટે આવ્યા હોય કે સ્થાનિકો પણ હોય તો પણ તે એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ કોઈ પણ પ્રકારની જવાબદારી લેતું નથી. અવારનવાર ફરિયાદો વિદ્યાર્થીઓની થતી હોય છે, તેમ છતાં કોઈ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. એટલે ત્યાં ઉપસ્થિત જેટલા પણ વાલીઓ છે, બાળકો છે, વધુ ને વધુ વાત કરવાનો પ્રયાસ કરીએ.
બિલકુલ મયુરી, પહેલાં આપને દ્રશ્યો બતાવીશ કે જે પ્રમાણે અત્યારે હાલમાં અહીંયા જે લોકો છે જે પોતે એકઠા થયા છે, જે આ વિસ્તાર છે કે જ્યાં આ ઘટના બની તે જગ્યા પર આપણે હાલ ઊભા છીએ. બાળકો છે, પોતે વિદ્યાર્થીઓ છે જે અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ પઢ રહે ધ? આપ કેટલામાં ભણતા હતા?
10th।
કેવો માહોલ હતો?
देखो, हम जब छूटे तो वहाँ पे मतलब ऐसा सुनने को आया कि किसी को चाकू मारा, किसी को चाकू मारा। फिर बाद में घर पे जाके पता चला कि जिसको चाकू मारा वो यश मतलब नयन है, वो हमारा फ्रेंड है। और पता चला कि उसको चाकू इस वजह से मारा क्योंकि उसके भाई का और मुसैफ का कुछ मैटर हुआ था, तो जिसमें नयन वो समझाने गया था, तो उनके बीच में कुछ बोला बाली हुई, तो नयन ने मुसैफ को बोला कि तू है कौन, तू क्या कर लेगा। वो बात उसके ईगो पे आ गई और उसने एक फिजिक्स के इंस्ट्रूमेंट से उसका मर्डर किया।
आप कहाँ थे तब? आप
हम सब जस्ट छूटे ही थे, हम आगे थे कैंपस के, और तब तक वो उसकी जो बॉडी है वो यहाँ से बेचारा चल के गया वहाँ तक, वो वहाँ पे जाके अनकॉन्शियस हो गया, वो वहाँ पे आधे घंटे तक लेटा था। तो ना टीचर्स ने ना सिक्योरिटी गार्ड ने, किसी ने उसकी हेल्प नहीं की। आधे घंटे तक उसका ब्लड फ्लो होता रहा, ना ही स्कूल ने ना उसको उसके लिए एम्बुलेंस बुलाई, और जब पेरेंट्स हेल्प करने गए उनको भी मना कर दिया। स्टूडेंट्स 11th standard के स्टूडेंट्स भी हेल्प करने गए थे, उनको भी मना कर दिया कि हेल्प मत करो, इससे बाहर। अगर वो एम्बुलेंस बुला लेते सही टाइम पे तो वो आज हमारे साथ होता। वो मेरा क्लासमेट था, मुझे पता है कि क्या हुआ है उसके साथ।
कैसा था नेचर वाइज, कैसा था?
नेचर उसका अच्छा था, ज़्यादा गुंडागिर्दी में नहीं था, पढ़ाई में भी अच्छा था, बहुत फ्रेंडली नेचर था, वो मेरा भाई जैसा था, बहुत अच्छा था, वो काफ़ी अच्छा था।
क्या चाहते हैं आप स्कूल से, पुलिस से क्या चाहते हैं?
देखिए, पुलिस से ये चाहती हूँ कि जो भी विक्टिम के साथ हुआ है, जो भी उसका मर्डरर है, उसको कड़ी से कड़ी सज़ा मिले, क्योंकि ये जो उसने एक इंसान की लाइफ ली है, उसकी कोई वैल्यू होती है, उसने एक इंसान की लाइफ ली है तो ये बहुत होता है।
संचालक कैसा बिहेव कर रहे थे अभी तक? ऐसा बोलने में आ रहा है कोई धागा नहीं पहनने दे रहे थे या फिर कहीं भी कंप्लेन करे तो कोई रिस्पॉन्स नहीं दे रहे थे।
देखो, टीचर्स जो थे ना वो बहुत केयरलेस थे इन सब मामलों में। अगर कोई बच्चा परफ्यूम लाता है या कुछ भी ऐसा लाता है तो तुरंत बैग चेक होता है, फ़ोन लाता है तो तुरंत बैग चेक होता है, लेकिन ये सब, ये चाकू वगैरह, ये फिजिक्स के इंस्ट्रूमेंट कोई लाता है तो तब बैग चेक नहीं किया, उसके लिए कोई एक्शन नहीं लिया, तो ये गलत बात है ना।
बेटा क्या नाम है आप?
मेरा नाम शाहू माही है, मैं इसी स्कूल से पढ़ी हुई हूँ, मैं इस स्कूल के एक्स-एसडीएन हूँ। तो मैं ये बोलना चाहती हूँ कि ये स्कूल अब है ना मैनेजमेंट के नाम पे धब्बा हो गई है, कोई एक्शन नहीं लेते ये लोग। यहाँ पे बहुत से, मेरा भाई भी इसी स्कूल में पढ़ा हुआ है, अभी 8th standard में है, पर ये सारे इंसिडेंट सुनने के बाद तो भाई जैसे ही स्कूल ओपन होगी ना, मैं मेरे भाई को स्कूल से निकलवा दूंगी। मेरे को मेरे भाई को स्कूल में रखना ही नहीं है, वरना जितनी अभी इसकी स्टडीज़ अच्छी है ना वो भी तुम ख़राब कर दोगे। ठीक है, कुछ पढ़ाते हो नहीं। मेरे भाई के जो भी हम कंप्लेंट्स लेके जाते हैं, तुमने क्या एक्शन लिए भाई, क्या एक्शन लिए तुमने, क्या तुम करते क्या हो, मैं तुमको बता देती हूँ। पहले बोलते हो लेटर लिख के आओ, क्लास टीचर बोलते हैं लेटर लिख के आओ, लेटर लिख के देती हूँ मैं मेरे भाई को, ठीक है, लेटर लिख के दिया, हेडमास्टर के पास जाओ, हम ही जाइए सब, ये हम ही करें, फीस भी हम तुमको दे, हमारे लिए झगड़े भी हम, तुम करते क्या हो फिर, पढ़ाते तुम हो नहीं। हमको हमारे भाई के लिए ट्यूशन रखवाना पड़ता है महंगा कि वो पढ़ पाए, पर भाई तुम क्या कर रहे हो फिर फीस लेके। इससे अच्छा तो मैं मेरे एरिया में, मैं ऑर्डर से आई हूँ यहाँ मेरे भाई के लिए झगड़ने, नयन के लिए, ठीक है, वो भी मेरा भाई था, उसके लिए मैं ऑर्डर से यहाँ झगड़ने आई हूँ। कल भी आई थी, अभी भी आई हूँ, और जब तक जस्टिस नहीं मिलेगा मैं यहाँ आऊँगी उसके लिए झगड़ने। जस्टिस तो चाहिए मुझे मेरे भाई का।
We want justice for Nayan.
संचालक, आप जब यहाँ पढ़ते थे तब कैसा माहौल था? संचालक क्या आप जब पढ़ते थे तब कब?
तब भी ऐसा ही था, टू बी ऑनेस्ट। कुछ प्रॉपर मैनेजमेंट तो है ही नहीं यहाँ पे। सिर्फ क्या करते हैं ये लोग, अगर भाई भूल से हमने हमारा फ़ोन टेबल पे छोड़ दिया तो हमारा फ़ोन सबमिट कर लेते थे कि भाई अपने पेरेंट्स को बुला के लाओ तो हम फ़ोन देंगे। अब तो किया भाई इतना बड़ा मर्डर, करो ना उसको, यहाँ रखो, पब्लिक के सामने रखो, क्यों नहीं ले रहे तुम एक्शन? तो स्कूल में आराम से छुप के बैठे हैं भाई, ऑफिस में, एसी में। क्यों? हम यहाँ धूप में है तो तुमको ये भी नहीं हो रहा कि एटलीस्ट आके बात करे, क्या है, सॉल्यूशन निकाले ना, क्यों ऐसा
हिंदू मुस्लिम का भी यहाँ कर रहे थे?
होता है? होता है, सब होता है यहाँ पे। और टीचर्स को कंप्लेन भी करते हैं कि ऐसा ऐसा हो रहा है, कोई एक्शन नहीं लिया जाता, कोई एक्शन नहीं लिया जाता। अरे पेरेंट, और अगर हम कंप्लेन भी करें ना तो पहले उसके पेरेंट्स को नहीं, पहले हमारे पेरेंट्स को बुलाते कि पहले तुम अपने पेरेंट्स को लेके आओ। क्यों भाई? हमारे पेरेंट्स भी तो काम धंधे वाले हैं, हमारे पेरेंट्स भी तो है काम धंधे वाले, हमारे पेरेंट्स फ्री नहीं है।
कितना में पढ़ते हो बेटा?
8th class.
यही पढ़ते हो?
यस.
कैसा होता है जब स्कूल जाते हो, कैसा लगता
स्कूल ज़्यादा एकदम बेकार है।
है? कितने टाइम से पढ़ रहे हो?
हाँ, ये 3-4 साल हो गए, एकदम बेकार मैनेजमेंट है।
कितने टाइम से पढ़ रहे हो?
और अभी मेरा वॉलेट चोरी हुआ तो वहाँ पर बोलते हैं कि पहले लेटर लिखो, लेटर लिख के दिया प्रिंसिपल मैम को, वो बोलते हैं अब सौरभ सर मांगते फिर लेटर, सौरभ सर को लिख के देते, फिर बोलते हैं अब सीसीटीवी कैमरा चेक करेंगे।
इवन सीसीटीवी में क्लियर
सीसीटीवी कैमरा चेक करते हैं तो लड़का पकड़ा भी जाता है, तो बोलते हैं फिर कल करते हैं, कल जाते हैं फिर क्लास में बोलते हैं कल करते हैं, ऐसे करते जाएंगे रोज रोज। फिर है ना बोलेंगे घुमाते जाएंगे। फिर एक दिन मैंने सर वॉलेट चोरी हुआ है, करो ना सर कुछ, तो बोले अपने पेरेंट्स को लेके आओ, पेरेंट्स से फ़ोन पे बात करो तो अभी कुछ नहीं करते हैं।
धागा नहीं पहनने देते ऐसा भी?
हाँ, कड़ा भी नहीं पहनने देते।
हाँ, धागा बोलते
हमारे धर्म का हम कड़ा भी नहीं पहन सकते, हमारे धर्म का हम कड़ा भी नहीं पहन सकते, क्यों नहीं पहन सकते? तो मुस्लिम को तो ऐसा कुछ नहीं बोलते, क्यों नहीं बोलते?
हमारे बाल भी बड़े हो जाते हैं, मुस्लिम के बाल तो भी बड़े बड़े रहते हैं, तो अभी।
तो भाई मैं ऐसा कुछ मुस्लिम हिंदू नहीं कर रही, पर तुम हमको तो दबाते हो कि ये धागा मत पहनो, कड़ा मत पहनो, तिलक मत लगाओ, पर तुम मुस्लिम को तो ऐसा क्यों नहीं बोलते कि तुम बुर्का पहन के मत आओ? सिर्फ हमारे लिए ही है क्या सारे लॉज? सारे लॉज हमारे लिए ही बना दिए। उनको वो नॉनवेज भी लाते, इवन भाई नॉनवेज खिलाते भी है हिंदू लोगों को, जिनको नहीं भी खाना होता उनको भी खिला देते हो, वो सब चलेगा, सिर्फ हम कुछ करें वो नहीं चलेगा। तो हमको इसके लिए भी जस्टिस चाहिए अब।
જે પ્રમાણે આપ અત્યારે હાલમાં જોઈ રહ્યા હતા, જે બાળકો અહીંયા ભણી રહ્યા છે, જે બાળકો અહીંથી ભણીને ગયા છે, બધાની માંગ અને બધાના સવાલો, બધાનું એક જ કહેવું છે અત્યારે હાલમાં કે સ્કૂલ મેનેજમેન્ટ ખૂબ જ ખરાબ હતું. સ્કૂલ મેનેજમેન્ટની જે હાલત છે તે પહેલેથી જ ખરાબ છે.
વારંવાર ફરિયાદો કરવા છતાં કોઈ પણ જાતની એક્શન લેવામાં નથી આવી રહી અને જે ધાર્મિક રીતે જે તકલીફો પડતી હતી તે પણ બાળકોએ અત્યારે આપણી સામે મૂકી. એટલે ચોક્કસથી જ્યારે કોઈ ધોરણમાં કોઈ વ્યક્તિ ભણતું હોય, કોઈ બાળક ભણતું હોય, તેની સાથે જ અન્ય બાળકો છે તેમને જે તકલીફ પડી રહી છે, તો દરેક વસ્તુ અત્યારે સામે આવી રહી છે. અને સાથે જ તે જે પ્રમાણેનો આ બનાવ બન્યો છે, જે પ્રમાણેનો સંચાલક અત્યારે હાલમાં જે પ્રમાણેનું મેનેજમેન્ટ હતું અને હવે હાલમાં પોલીસ દ્વારા મેનેજમેન્ટની ફરિયાદ લેવામાં આવી છે, એટલે ચોક્કસથી અહીંયા ક્યાંક ને ક્યાંક સવાલો બહુ બધા છે કે મેનેજમેન્ટમાં જો તકલીફ હતી, મેનેજમેન્ટના લીધે જો આ બધું થયું છે, તો મેનેજમેન્ટની ફરિયાદ શું કરવા અહીંયા લેવામાં આવી? કારણ કે તેમનું કેવું છે, તોડફોડ કરીને ગયા છે તોડું, પરંતુ જો ખરેખર સંચાલક સમયસર તેમની સામે આવી ચૂક્યા હોત, જો ખરેખર બાળકને સંચાલક દ્વારા જો ખરેખર સમયસર જો આ સમગ્ર ટ્રીટમેન્ટ આપી દેવામાં આવી હોત, તો કદાચ એ બાળક છે તે આજે આપણી સાથે હોત, તે પોતે જીવતો હોત. પરંતુ સમગ્ર બાબત અત્યારે દરેક જગ્યાએથી એક જ જગ્યાએ પોઈન્ટ કરી રહી છે કે સંચાલકો, મેનેજમેન્ટ, સ્કૂલમાં તકલીફ હતી, શાળામાં પહેલેથી જ આ તકલીફો ઊભી હતી, જે બાળકોને ન ખાવાનું ખવડાવતા હતા તેવી ફરિયાદો પણ થઈ છે, છતાં પણ કોઈ પણ જાતની એક્શન છે તે લેવામાં નહોતું આવી રહ્યું. ત્યારે હવે આગળ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાથે શિક્ષણ જગતમાંથી શું હવે કાર્યવાહી સ્કૂલ તરફ કરવામાં આવી રહી છે તે સવાલ છે. મયુરી.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી બદલ.